પણ આ પત્ર મારે તમારી સામે વાંચવો જરૂરી છે, કદાચ કોઈ વાલીને કામ આવી જાય. થોડા સમય પહેલાં, એક દોઢ વર્ષ પહેલાં, બપોરે એક અનનોન નંબર પરથી ફોન આવ્યો અને એકદમ ગભરાયેલા, ચિંતાવાળા, ડરેલા અવાજમાં એક જણે કીધું કે સર, બે મિનિટ વાત કરવી છે, ઇમરજન્સી છે, વાત થશે? એટલે મેં કીધું બોલો. તો કે હું વડોદરાથી એક મમ્મી બોલું છું, મારો દીકરો જયપુરમાં એન્જિનિયરિંગમાં ભણે છે, છેલ્લા થોડા સમયથી એની ફિઝિકલ હેલ્થ સારી નથી રહેતી, એ વારે વારે માંદો રહે છે. આજે અચાનક એનો મેસેજ આવ્યો કે, અને એ અટકી ગયા અને હું ધબકારો ચૂકી ગયો કે આ સુસાઇડ not ન હોય તો સારું. અને કે એણે મેસેજમાં લખ્યું છે કે જીવવાની મજા નથી આવતી, આવું જીવન જીવવાનો કોઈ અર્થ નથી. અને એ આખો મેસેજ એણે મને વાંચી સંભળાવ્યો રડતા રડતા. પછી એમણે કહ્યું કે સર, એ મારાથી સાતસો કિલોમીટર દૂર છે, હું શું કરું, મને ખબર નથી પડતી. અને ઓનેસ્ટલી હું પણ બ્લેન્ક હતો કે ધારો કે મને મારી દીકરી, ધારો કે કાલ સવારે આપણું સંતાન કોઈ હાઈ રાઇઝ બિલ્ડિંગ, રિવરફ્રન્ટ કે દરિયા કિનારે જઈને આપણને મેસેજ કરે કે જીવવાની મજા નથી આવતી, તો આપણે શું કરી શકીએ? કઈ રીતે એમને પાછા વાળવાના? અને એસ્પેશિયલી જ્યારે આપણે એ તેઓ આપણાથી જોજનો દૂર હોય. એટલે મેં એમને કહ્યું કે તમે એક કામ કરો, કાં તો એને તાત્કાલિક તમારી પાસે બોલાવી લો, કાં તમે નેક્સ્ટ અવેલેબલ ફ્લાઇટ પકડીને પહોંચી જાઓ જયપુર, એને એકલો ન રહેવા દો અને એના મિત્રો સાથે વાત કરો. પણ એ દરમિયાન મારું એક વાક્ય એમણે બરાબર પકડી લીધું. મેં એમને કહ્યું કે તમે એક માતા છો, તમે પણ, એણે તમને મેસેજ કર્યો છે, તમે પણ તમારી પૂરી ઇમોશનલ એનર્જી ખર્ચીને તમે પણ એને એક મેસેજ કરો. એન્ડ I am sure કે માતાનો, એક માતાનો ભાવનાત્મક લગાવ એક મૃત્યુના બળ કરતાં વધારે હોય છે. એ પછી એમનો ફોન પૂરો થઈ ગયો, મને ખબર નહોતી કે શું થયું. અને નેક્સ્ટ ડે એમનો ફોન આવ્યો કે મારો દીકરો અમારી પાસે છે, અમે એને એરપોર્ટ પર લેવા ગયા ત્યારે he was smiling, એણે બહુ હસીને અમારી સાથે વાત કરી, અમને ગળે મળ્યો. એટલે મેં કીધું તમે શું મેસેજ કર્યો હતો? તો એમણે એ મેસેજ ઇંગ્લિશમાં કર્યો હતો, એનું મેં ગુજરાતી ભાવાનુવાદ કર્યો છે. એ મેસેજ હું તમને વાંચી સંભળાવું છું અને મારી દૃષ્ટિએ આ દરેક વાલીએ દરેક સંતાનને કહેતા રહેવું જોઈએ.
પ્રિય દીકરા, દરેક લાઈન ધ્યાનથી વાંચજે અને સમજવાનો પ્રયત્ન કરજે. તું એટલો ઇન્ટેલિજન્ટ અને મેચ્યોર તો છે જ કે આ મેસેજ યોગ્ય રીતે સમજી શકે. પાનખરમાં ખરી પડતા પાંદડાને જોઈને કોઈ વૃક્ષ નિરાશ નથી થઈ જતું. ડિપ્રેશનમાં આવ્યા વગર એક જગ્યાએ ઊભા રહીને તે સમય પસાર થવાની પ્રતીક્ષા કરે છે. પોતાનો ખરાબ સમય ચાલે છે એ જાણવા છતાં પણ પૂરી ધીરજ અને શ્રદ્ધાથી વૃક્ષો વસંતની રાહ જુએ છે, કારણ કે એમને કુદરત અને ઋતુ પર વિશ્વાસ હોય છે, સમયની ગતિ પર ભરોસો હોય છે. અડીખમ ઊભા રહીને પાનખરનો સામનો કરવાની તેમની હિંમત જ એમને વસંત સુધી પહોંચાડે છે. સમયનું ચક્ર ફરે છે અને તેઓ ફરી એકવાર લીલાછમ થઈ જાય છે. સુક્કી અને મૃતપ્રાય થઈ ગયેલી ડાળખીઓમાં કૂપળો ફૂટે છે, નવા પર્ણો આવે છે, ફૂલો ઉગે છે. વસંતને લાવવા માટે વૃક્ષો કોઈની સાથે જંગ નથી લડતા, બસ બદલાઈ રહેલી ઋતુઓ અને મોસમના મિજાજનો સ્વીકાર કરે છે. તેઓ આત્મહત્યા નહીં, સમર્પણ કરે છે. તો મારા વાલા દીકરા, તને જ્યારે એવું લાગે કે તારા આત્માનો એક ટુકડો દરરોજ મૃત્યુ પામી રહ્યો છે, ત્યારે વસંતની પ્રતીક્ષા કરજે. એન્ડ બિલીવ મી, નક્કી કોઈ ચમત્કાર થશે. તારી અંદર કશુંક દિવ્ય, નવ્ય અને ભવ્ય અંકુરિત થશે. તું કહે છે કે જિંદગીમાં આગળ જઈને તું શું કરીશ? મતલબ એણે એવું લખ્યું હતું કે મને એવું લાગે છે હું યુઝલેસ છું, વર્થલેસ છું. હવે ડિપ્રેશનવાળી વ્યક્તિને ખ્યાલ હશે કે એવું થાય કે મને એમ થાય કે હું શું કરીશ આગળ જઈને, મારું જીવન કશા જ કામનું નથી. તો એનો એ જવાબ લખે છે કે તું કહે છે કે જિંદગીમાં આગળ જઈને તું શું કરીશ અથવા તો તો કશું કરી શકીશ કે નહીં, એ વિશે તને શંકા છે. તો my dear son, even at this age મને ને તારા પપ્પાને પણ નથી સમજાયું કે અત્યાર સુધીના જીવનમાં અમે શું કર્યું, શું કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં શું કરશું. જીવન એ કોઈ કોન્ક્રીટ રોડ કે એક્સપ્રેસ હાઈવે નથી જેમાં વડોદરાથી જયપુર સુધીના કિલોમીટર્સ અને ડાયરેક્શન નિર્ધારિત કરેલા હોય. જીવન આવું જ છે બેટા, અચોક્કસ, અણધાર્યું, અનિયમિત. અહીંયા કશું જ પૂર્વ નિર્ધારિત નથી. આવનારી પ્રત્યેક ક્ષણ અનપ્રેડિક્ટેબલ છે. મારે તને એટલું જ કહેવું છે કે કુદરતે આપેલી જિંદગી પૂરી કરજે. ટ્રેનમાંથી ઉતરી જવાની ઉતાવળ ન કરતો. જીવનના દરેક સ્ટેશન પર ફેરિયાઓ અલગ અલગ પરિસ્થિતિઓ ઓફર કરશે. દરેક સંજોગોનો સ્વાદ ચાખી લેજે. મન ભરીને મુસાફરી માણી લેજે. કોઈ સ્ટેશન કાયમી નથી, કોઈ સ્વાદ પરમેનન્ટ નથી. છેલ્લા બે ફકરા બહુ જ મહત્વના છે. It's okay not to feel okay. પણ હતાશા કે ડિપ્રેશનની લાગણીને કાયમી સમજી લેવાની ભૂલ ન કરતો. કોઈ સ્ટેશન પર ટ્રેન લાંબો સમય રોકાતી નથી, માટે અકાળે જમ્પ મારીને ઉતરી ન જતો. તારે હજી બહુ લાંબો રસ્તો કાપવાનો છે. જિંદગીની ગાડી ખોટવાઈ જાય તો એને રિપેર કરવાની હોય, છોડી ન દેવાની હોય.
અને હવે એ કહે છે કોની સાથે આપણે યુઝ્યુઅલી એમ કે ને કમ્પેર ન કરવું જોઈએ, પણ કમ્પેર કરો તો કોની સાથે કરો? એક કામ કર, તારી આસપાસ ફૂટપાથ પર રહીને જીવતા બાળકોને ઓબ્ઝર્વ કરજે. ન ઘર ન પૈસો, કશું જ ન હોવા છતાં જે આનંદ અને મસ્તીથી તેઓ રમતા હોય છે એને ધ્યાનથી નિહાળજે. કેટલાય ટંક એમને ખાવાનું નથી મળતું, પીવા માટે શુદ્ધ પાણી નથી મળતું. મારી દીકરીનો ફોન આવે છે, સોરી મારે કટ કરવો પડ્યો, હું ફ્લાઇટ મોડ પર રાખી દઉં. કેટલાય ટંક એમને ખાવાનું નથી મળતું, પીવા માટે શુદ્ધ પાણી નથી મળતું, ન પગમાં પહેરવા ચપ્પલ મળે છે, ન પહેરવા માટે કપડાં, અને છતાં તેઓ આનંદથી જીવતા હોય છે, એકબીજાની મસ્તી કરતા હોય છે, હસતા હોય છે, ખુશ રહેતા હોય છે. આપણી પાસે બધું જ હોવા છતાં પણ આપણને તેમની ઈર્ષા થાય છે, કારણ કે જેટલું આપ્યું છે એટલામાં ખુશ રહેતા આપણને નથી આવડતું, તેમને આવડે છે. તારી જાતને એમની સાથે કમ્પેર કરજે. ઈશ્વરનો આભાર માનવા માટે તને અસંખ્ય અને અઢળક કારણો જડી આવશે. છેલ્લે એટલું જ કહીશ કે જીવનમાં હંમેશા ઈશ્વર તરફથી મળેલા આશીર્વાદ ગણજે. અને આ વાત દરરોજ આપણે પણ યાદ રાખવી અને સંતાનોને પણ કહેતા રહેવી, કાઉન્ટ your blessings. તકલીફો, ફરિયાદો કે અભાવો ગણવા બેસીશ તો દરેક ક્ષણે જીવન નકામું લાગશે. બસ જીવનને નિહાળવાના તારા ચશ્મા બદલી લે, પછી જો આખી દુનિયા ચમત્કાર લાગશે. Love you a lot, take care. આશા રાખું છું કે હવે જ્યારે આપણે મળીએ ત્યારે તારા ચહેરા પર ઉદાસી નહીં, સ્માઇલ હોય. તારી મમ્મી. તો વાત એટલી જ છે કે દરેક બાળકના સૌથી મોટા ફિલોસોફર, સૌથી મોટા સાયકાટ્રિસ્ટ, સૌથી મોટા કાઉન્સેલર એના ઘરમાં જ રહેલા હોય છે, અને એ છે એના મમ્મી પપ્પા. અને એક પેરેન્ટિંગની જ્યારે વાત છે, પરમાત્માનું પેરેન્ટિંગ, ત્યારે આપણે બાળકોને બીજું કંઈ જ ન શીખવી શકીએ તો ચાલશે, બસ એમને બિનશરતી આ જિંદગી જીવી લેવાનું આવડવું જોઈએ. કોઈ પણ જાતની પૂર્વ શરત વિના આ જે લાઈફ મળી છે એને ઉજવી લેવા એટલું જો આપણે એને શીખવી શકીએ તો I think એ પરમાત્માનું પેરેન્ટિંગ છે. Thank you so much.